જામનગર ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલમાં આપ સહુનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જોઈએ આજના સમાચાર. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા અને સાંસદ શ્રી પૂનમબેન માડમની પ્રેરક ઉપસ્થિતિમાં જામનગર ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ પદગ્રહણ સમારોહ યોજાયો. સરકાર વેપારી સમુદાયને પડતી મુશ્કેલીઓ દૂર કરવા અને તેમને વૈશ્વિક બજારમાં સ્પર્ધા કરવા માટે સક્ષમ બનાવવા કટિબદ્ધ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા. સ્થાનિક ઉદ્યોગોને જરૂરી માળખાકીય સુવિધાઓ અને સહાય મળે તે સુનિશ્ચિત કરવું એ સરકારની પ્રાથમિકતા-સાંસદ શ્રી પૂનમબેન માડમ. નવનિયુક્ત પ્રમુખ તરીકે શ્રી રમણિકભાઈ અકબરીએ પદગ્રહણ કર્યું. જામનગર, તા. 9 જૂન, જામનગરના ઔદ્યોગિક અને વેપારી ક્ષેત્રના સંગઠન જામનગર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝનો પ્રમુખ પદગ્રહણ સમારોહ કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા તથા સાંસદ શ્રી પૂનમબેન માડમની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સમારોહમાં શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ, વેપારી અગ્રણીઓ, વિવિધ ઉદ્યોગ સંગઠનોના પ્રતિનિધિઓ, રાજકીય અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ પોતાના વક્તવ્યમાં જામનગરના ઔદ્યોગિક અને વેપારી વિકાસમાં ચેમ્બર ઓફ કોમર્સના દાયકાઓ જૂના યોગદાનની પ્રશંસા કરી હતી અને જણાવ્યું હતું કે જામનગર માત્ર તેની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ઓળખ માટે જ નહીં, પરંતુ તેના ગતિશીલ વેપાર ઉદ્યોગ માટે પણ જાણીતું છે. ચેમ્બર ઓફ કોમર્સ જેવા સંગઠનો તેના આર્થિક વિકાસના પાયામાં પથ્થર સમાન છે, જે સ્થાનિક ઉદ્યોગસાહસિકોને એક મંચ પૂરો પાડીને તેમને પ્રોત્સાહન આપે છે. મંત્રીશ્રીએ વર્તમાન સરકાર દ્વારા વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે લેવાયેલા વિવિધ ક્રાંતિકારી પગલાઓ જેવા કે Ease of Doing Business, Startup India અને આત્મનિર્ભર ભારત જેવી યોજનાઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે સરકાર વેપારી સમુદાયને પડતી મુશ્કેલીઓ દૂર કરવા અને તેમને વૈશ્વિક બજારમાં સ્પર્ધા કરવા માટે સક્ષમ બનાવવા કટિબદ્ધ છે. તેમણે ભવિષ્યમાં પણ વેપાર ઉદ્યોગને વધુ વેગ આપવા માટે સરકાર દ્વારા લેવાનાર નીતિગત નિર્ણયો અને યોજનાઓ વિશે સંક્ષિપ્ત રૂપરેખા આપી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી પૂનમબેન માડમે પણ પોતાના વક્તવ્ય દ્વારા જામનગરના વેપારી સમુદાયની મહેનત અને દ્રઢતાને બિરદાવી હતી.
તેમણે જણાવ્યું હતું કે જામનગરના ઉદ્યોગોએ અનેક પડકારોનો સામનો કરીને પણ વિકાસની નવી ઊંચાઈઓ સર કરી છે. સ્થાનિક ઉદ્યોગોના વિકાસ માટે સંસદ સભ્ય તરીકેના તેમના સહયોગની ખાતરી આપતા તેમણે જણાવ્યું હતું કે સરકાર જામનગરના વેપાર ઉદ્યોગના હિતો જાળવવા તેમજ તેમની સમસ્યાઓના નિરાકરણ માટે કટિબદ્ધ છે. સ્થાનિક ઉદ્યોગોને જરૂરી માળખાકીય સુવિધાઓ અને સહાય મળે તે સુનિશ્ચિત કરવું એ સરકારની પ્રાથમિકતા છે. સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ શ્રી રમણીકભાઈ અકબરીએ વિધિવત રીતે પદગ્રહણ કર્યું હતું. તેમણે પોતાની ભાવિ યોજનાઓ અને જામનગરના વેપારોદ્યોગ માટેના દ્રષ્ટિકોણ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ જામનગરના વેપારોદ્યોગના હિતોનું રક્ષણ કરવું, નવા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું અને વેપારી સમુદાયને પડતી મુશ્કેલીઓના નિરાકરણ માટે સરકાર સાથે સંકલન સાધવાનો રહેશે. આમંત્રિત મહેમાનોએ નવનિયુક્ત પ્રમુખશ્રીને શુભેચ્છાઓ પાઠવી હતી અને જામનગરના વેપારોદ્યોગના ઉજ્જવળ ભવિષ્યની આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ શ્રી બીપેન્દ્રસિંહ જાડેજા, શ્રી જીતેન્દ્રભાઈ લાલ, શ્રી અક્ષત વ્યાસ, શ્રી કૃણાલ શેઠ, અજેશ પટેલ, શ્રી તુષાર રામાણી, શ્રી સુધીરભાઈ વહરાજાણી, શ્રી તુલસીભાઈ ગજેરા સહિત બહોળી સંખ્યામાં ઉદ્યોગકારો તથા વેપારી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં જનતા પાર્ટીના શાસનને 25થી વધારે વર્ષ પૂર્ણ થયા છે અને કેન્દ્રની અંદર મોદીજીના યશસ્વી 11 વર્ષ પૂર્ણ થયા છે. મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે, દેશ વિકસિત ભારત બનવા તરફ કદમ આગળ વધારી રહ્યો છે. એવી સ્થિતિની અંદર અમારી સરકાર, યાની કે મોદીજીની સરકાર, એ ગરીબલક્ષી સરકાર છે, કિસાનલક્ષી સરકાર છે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી સરકાર છે. દેશમાં ઉદ્યોગ ધંધા વિકસે, દેશ અને રાજ્યની અંદર બંદરોનો વિકાસ થાય, રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય, એ દિશાની અંદર ગતિથી કામો આગળ વધી રહ્યા છે. આજે જામનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવનિયુક્ત પ્રમુખનું પદવીદાન સમારોહનું આયોજન થયું.
જામનગરની 1933ની અંદર સ્થપાયેલી આ સંસ્થા મહાજન મંડળ એ જામનગરની અંદર ઔદ્યોગિક વિકાસ કરી રહ્યા છે. 6000થી વધારે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝના યુનિટ છે. જામનગરને પેટ્રોકેમિકલ્સનો સૌથી મોટો ઉદ્યોગ મળ્યો છે. જામનગરની અંદર રિન્યુએબલ એનર્જીનું પણ મોટું કામ થઈ રહ્યું છે. જામનગરના વિકાસની અંદર ભારત સરકાર અને રાજ્ય સરકાર હંમેશા સહયોગી થતી રહેશે. માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં પણ મહાજન અને જામનગરના વિકાસ, જામનગરની જનતાની સાથે સરકાર હંમેશા ખડી રહેશે. જામનગરની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા તૈયાર કરવામાં આવેલું વનતારા એ દેશ અને દુનિયાના રેસ્ક્યુ કરેલા પ્રાણીઓનું આશ્રય સ્થાન છે. આવો ઉત્તમ વિચાર કરવા બદલ, આટલી સરસ વ્યવસ્થા કરવા બદલ હું રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને અભિનંદન પાઠવું છું.
સાચી વાતને પ્રકાશિત કરતું તમારું પોતાનું ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આજના સત્ર માટે આટલું જ, પણ સાચા સમાચારની સફર અહીં અટકતી નથી. ફરી મળીશું એવી હકીકત લઈને જે પાળી નાખે પડદો પરનો અંધકાર. એટલે ત્યાં સુધી આપનો સાથ આપજો અને સાચા સમાચારના ગવાહ બની રહો. તો ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. ક્રાઇમ જ્યોત ન્યૂઝ, જ્યાં ન્યાય મળે છે અવાજ અને સત્યને મળે છે મંચ. આપ સૌનો દિલથી આભાર. જય હિન્દ, જય ભારત, જય માતાજી.